રુદ્રાક્ષ, લે સો રૂપિયા, નીચે દુકાનેથી દૂધ લેતા આવો ને. અને હા, ઉભો રે, લે પૈસા, તારે કોઈ ચોકલેટ કે બિસ્કિટ લાવો તો લેતો આવજો. માહી, લે સો રૂપિયા
હા.
હમ.
અને નીચે જઈને દુકાનેથી ચા લેતી આવ ને, આપણે ચા બનાવી છે એટલે.
હા.
અને ઊભી રે, લે વીસ રૂપિયા, તારે કંઈ ખાવાનું લાવો ને તો તું લેતી આવજે. અરે રુદ્રાક્ષ, લે આ પૈસા, દૂધ લેતો આવ નીચેથી.
પહેલા મને વાપરવાના પૈસા તો આપો, પછી જ હું દૂધ લેવા જઈશ.
અત્યારે મારી જોડે છૂટા નથી, પછી હું તને આપી દઈશ.
પહેલા મને વાપરવાના પૈસા આપો તો જ હું દૂધ લેવા જઈશ.
વાહ બેટા વાહ. લે માહી, તું આપણે નીચેથી દૂધ લઈ આવ.
મને પેલા વાપરવાના પૈસા આપો, નકર હું એ નહીં જઉં.
વાહ, આ તમારી ભૂલ નથી, મારી જ ભૂલ છે આ, કે મેં તમને પૈસાની આદત પાડી છે. કશો વાંધો નહીં, આ જ આદત હું તમને સુધારાઈશ.
પોતાના સંતાનોને બગાડવામાં માતા પિતાનો જ હાથ હોય છે.
માટે બાળકોને સારી આદતોની ટેવ પાડો, ખોટી આદતોની ટેવ પાડશો નહીં. જય શ્રી કૃષ્ણ.